Amreli જૂના યાર્ડના ગટરકામ માટે ખોદકામ દરમિયાન ગેસ પાઇપલાઇન લીકેજ થતા આગ લાગી. અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડમાં ગટરના કામ માટે ખોદકામ દરમિયાન ગેસ પાઇપલાઇન લીકેજ થતાં આગ લાગી હતી. આ ઘટનાને કારણે વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી, પરંતુ ફાયર વિભાગે સમયસર પહોંચી આગ પર કાબુ મેળવી લીધો હતો, જેનાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના બાદ જૂના માર્કેટિંગ યાર્ડના પ્રવેશ ગેટ પાસે બની હતી, જ્યાં જેસીબી દ્વારા ખોદકામ ચાલી રહ્યું હતું. ગેસ લાઇન લીકેજ થતાં જ આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે આસપાસના શોરૂમ અને દુકાનદારો તેમજ વેપારીઓમાં દોડધામ મચી ગઈ હતી. ભરચક વિસ્તારમાં આગ લાગવાની જાણ થતાં જ ફાયર ટીમ, પ્રાંત અધિકારી અને પોલીસ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સૌપ્રથમ સુરક્ષાના ભાગરૂપે લોકોને ઘટના સ્થળથી દૂર ખસેડવામાં આવ્યા હતા. ફાયર ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને લગભગ 25,000 લીટર પાણીનો ઉપયોગ કરીને આગને નિયંત્રણમાં લીધી હતી. આગ પર કાબુ મેળવ્યા બાદ યાર્ડ અને સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. દિવાળીના તહેવારને કારણે આ વિસ્તારમાં લોકોની અવરજવર વધુ હતી, તેવા સમયે આગ લાગવા છતાં કોઈ જાનહાનિ ન થતાં મોટી દુર્ઘટના ટળી હતી. અમરેલીના ઇન્ચાર્જ ફાયર ઓફિસર HP સરતેજાએ જણાવ્યું છે કે સ્થાનિક લોકોની જાણકારી મળતા જ તેમની ટીમ પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં આગ ગેસ લાઇન લીકેજ થવાથી લાગી હોવાનું જણાય છે.
જય હિન્દ. હું SP Sarteja, in charge fire officer, Amreli. આજ રોજ 20:22 કલાકે અંદાજિત કે કોઈ રૂબરૂ આવીને ફાયર સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી કે જૂના માર્કેટિંગ યાર્ડમાં આગ લાગવાની ઘટના બનેલ છે. તેની અનુસંધાને ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ વિધિન 1 મિનિટની અંદર સ્થળ પર પહોંચી અને સ્મૂથરિંગ મેથડથી આ સંપૂર્ણ આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન કર્યો અને આખરે આગ ઓલવાઈ ગઈ છે. હવે કોઈ જાનહાનિ આમાં પામેલ નથી.
અને તંત્રમાં શું આમાં કાર્યવાહી કરી?
હવે આવનારી હવે તપાસનો વિષય છે. હવે તો અમારી તરફથી તો આગને બિલકુલ 0-0 કરવામાં આવેલી છે. હવે સત્તાધીશ વહીવટ કરતા હવે અત્યારે આ સ્થળ પર હાજર છે. આગળની કાર્યવાહી તેમને હાથે ધરવામાં આવે.
આ ઘટનાને લઈને કયું કયું તંત્ર હાજર હતું?
એસડીએમ સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સિટી સાહેબ, પોલીસ તંત્ર તથા ફાયર વિભાગ સંપૂર્ણ કાફલો અહીં સ્થળ પર હાજર છે.